નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. આજે આપણે તમારા માટે વોશેબલ રૂમાંથી બનેલા ગાદલા, રંગીન રૂમાંથી બનેલા ગાદલા, દરેકે દરેક પ્રકારના ગાદલા લઈને આવી ગયા છીએ. વિડીયોને લાસ્ટ સુધી જોજો. હોટલ હોય, મંડપ ડેકોરેશનવાળા હોય કે પીજીવાળા હોય કે હોસ્ટેલવાળા હોય, દરેકે દરેક વ્યક્તિ અમદાવાદમાં રહેતા દરેકે દરેક વ્યક્તિ અમારી પાસેથી ગાદલા ખરીદે છે. હોલસેલ ભાવમાં તમને ગાદલા મળી જવાના છે. રિટેલમાં પણ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. દરેકે દરેક વસ્તુ તમને વ્યાજબી ભાવમાં બનાવીને આપવામાં આવશે. બંધ કરી દે. અને વીડિયો બંધ કરી દે. સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરી લઈએ ઓશિકા વિશે. તો ઓશિકામાં અમારી પાસે જે સ્ટાર્ટિંગ પ્રાઇસનું ઓશિકું છે હોલસેલ રેટમાં એ પચાસ રૂપિયાનું તમને ઓશિકું મળી જશે. સોથી પચાસ નંગનો ઓર્ડર તમે લખાવી શકો છો ઓશિકાની અંદર. પછી એના કરતાં સારી ક્વોલિટીનું ઓશિકું જોઈતું હોય તો વ્હાઇટ વોશેબલમાં ઓશિકું આવશે. આની કિંમત તમારે સો રૂપિયા રહેશે એક ઓશિકાની કિંમત. વ્હાઇટ ફાઇબરથી બનેલું આ ઓશિકું તમને મળી જવાનું છે. પછી મિત્રો તમને દેશી રૂમાં બનેલું ઓશિકું, આ દેશી રૂ છે, દેશી રૂમાં બનેલું ઓશિકું જે છે એ તમને દોઢસો રૂપિયામાં મળી જવાનું છે. પછી આ બ્લેક ફાઇબરથી બનેલું ઓશિકું છે, બ્લેક ફાઇબર, આને બ્લેક લાઇક્રા પણ કહેવાય છે. આની અંદર બનેલું ઓશિકું તમને એંસી રૂપિયામાં હોલસેલ ભાવમાં મળી જશે. સો સો નંગ સુધીનો આ જ ભાવ રહેશે. વધુ પીસ લેવાના હોય તો ઇન્ક્વાયરી કરો, તમને બેસ્ટ ભાવ જણાવી દઈશું. મિત્રો રંગીન રૂમાંથી બનેલું ગાદલું માત્ર બસો ત્રીસ રૂપિયામાં તમને મળી જવાનું છે. હોલસેલ ભાવમાં છે. તમે જોઈ શકો છો આ બધા ગાદલા રંગીન રૂમાંથી બનાવેલા છે. ચોક્કસથી ઇન્ક્વાયરી કરજો. બસો ત્રીસ રૂપિયામાં હોલસેલ ભાવમાં મોટા મોટા વેપારીઓ પણ અમારી પાસેથી પરચેસ કરે છે. તમે અમારા જૂના વિડીયો ના જોયા હોય તો એ પણ જઈને જોજો આ વિડીયો જોયા બાદ. હવે મિત્રો આપણે ગાદલાની વાત કરીએ તો ડિટેલમાં આપણે જઈશું તો આ ગાદલું છે, તમે જોઈ શકો છો રંગીન રૂમાંથી બનેલું પાંચ કિલોનું ગાદલું છે. બસો ત્રીસ રૂપિયાનો ભાવ રાખેલો છે. આમાં ફેબ્રિકની ચોઈસની વાત કરીએ તો આમાં રેડીમેડ પ્રોડક્ટ છે એટલે ફેબ્રિકની ચોઈસ કોઈ આવવાની નથી. જે પીસ રેડી હશે એ તમને મળી જવાના છે, બરોબર છે. પછી આપણે આમાં તમારે સારી ક્વોલિટીના મંડપ ડેકોરેશનનો ધંધો હોય તો અમે તમને સજેસ્ટ કરીશું બ્લેક વોશેબલમાં તમે ગાદલું બનાવડાવો. બ્લેક વોશેબલમાં તમારે ગાદલું થશે ત્રણસો વીસ રૂપિયાનું અને વધારે પીસ હોય, સો બસો જેટલા પીસ હોય તો ભાવ કરી આપીશું. ચોક્કસથી ઇન્ક્વાયરી કરજો.
એના કરતાં પછી તમારે એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું ડેકોરેશનનું હોય, પછી હોટલ હોય કે પછી કોઈપણ પ્રકારનું તમારું ઘર હોય કે પછી તમારે સારી જગ્યામાં વાપરવું હોય તો વ્હાઇટ વોશેબલમાં ગાદલું વાપરી શકો છો. આ વ્હાઇટ ફાઇબર છે જે તમે જોઈ શકો છો. આ રૂની અંદર તમારે સો વર્ષ સુધી રૂ ચાલવાનું છે, દસ વર્ષ પછી જ ગાદલું તોડીને ફરીથી બનાવવાનું થશે. તો ચોક્કસથી જો તમારું બજેટ એવું સારું એવું બજેટ હોય તો આ રૂમાં બનાવાય. અમદાવાદની અંદર તમને હોમ ડિલિવરી પણ આ ગાદલામાં આ રૂમાં કરી આપીએ છીએ. હોલસેલ ભાવની વાત કરીએ તો ચારસો ત્રીસ રૂપિયામાં પાંચ કિલોનું ગાદલું બની જવાનું છે. મંડપવાળા, ડેકોરેશનવાળા, હોટેલવાળા, હોસ્ટેલવાળા જે પણ વ્યક્તિઓ ઇન્ક્વાયરીઓ કરો છો, તમને સસ્તામાં સસ્તું અને મોંઘામાં મોંઘું ગાદલું અમે બનાવીને આપીશું. તો ચોક્કસથી ઇન્ક્વાયરી કરજો. તમારા બજેટ પ્રમાણે જેટલો તમે જેટલો કોસ્ટિંગ વધારે ખર્ચશો એટલી સારી વસ્તુ મળશે, એટલી લાંબી ચાલશે. આ અને વધુ માહિતી આપીએ બોક્સ મેટ્રેસ, તો પીજી અને હોસ્ટેલના બોક્સ મેટ્રેસ અમે ફાઇવ હંડ્રેડથી લઈને seven hundred, eight hundred, one thousand, ચૌદસો રૂપિયા, પંદરસો રૂપિયા સુધીમાં અમે બનાવીને આપીએ છીએ. ફર્નિચરની વાત કરીએ તો ચાર અઢી બાય છની ગાદી અમે ચારસો એંસી રૂપિયાથી લઈને સોળસો રૂપિયા સુધીમાં ચાર બાય છ, પાંચ બાય છ, છ બાય છ બધી એ બધી ગાદીઓ બની જશે. ચેક્સ ફેબ્રિક રહેશે, એની અંદર ફૂલોવાળું કાપડ જોઈએ તો પણ મળી જશે. તો ચોક્કસથી ઇન્ક્વાયરી કરજો. અને અમદાવાદની અંદર હોમ ડિલિવરી હોમ ડિલિવરી થઈ જશે. એના ભાવ અમે વ્હાઇટ વોશેબલમાં પ્રોડક્ટ બનાવીએ છીએ, જે ત્રણ બાય છના અઢારસો રૂપિયા, ચાર બાય છના બે હજાર ત્રણસો રૂપિયા, પાંચ બાય છના બે હજાર નવસો રૂપિયા અને છ બાય છના ત્રણ હજાર ત્રણસો રૂપિયા રહેશે. તો ચોક્કસથી ઇન્ક્વાયરી કરજો. અને તમે અમારી વ્હાઇટ વોશેબલ મેન્યુફેક્ચરિંગ યુનિટની વિડીયો ના જોઈ હોય તો જોઈ નાખજો. વ્હાઇટ વોશેબલનું કામ કેવી રીતે થાય છે અને કેવી રીતે અમે ગાદલા બનાવીએ છીએ એની પણ મેં વિસ્તારથી વિડીયો મૂકી છે મિત્રો.